Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના લક્ષ્મીનગર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. લોકો પાણીમાંથી નનામી કાઢવા મજબૂર બન્યા છે. રસ્તાઓ પર પાણીનો ઊંડો પુલ બનેલો છે, જેના કારણે એમ્બ્યુલન્સ પણ વિસ્તારમાં પહોંચી શકતી નથી. દર્દીઓને ઝોળીમાં નાખીને મહોલ્લાની બહાર લાવવામાં આવી રહ્યા છે અને પછી હોસ્પિટલ તરફ ખસેડવામાં આવે છે. છેલ્લા એક મહિનાથી સ્થાનિક લોકો નગરપાલિકા તરફથી વારંવાર રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તંત્રની કામગીરી સામે લોકોમાં તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે વરસાદી પાણીનો ભરાવો થયો છે, લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં તંત્રની બેદરકારીથી લોકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં વરસાદી સિસ્ટમ તો સક્રિય થઈ ગઈ અને વરસાદ પણ વરસી રહ્યો છે, ત્યારે બીજી તરફ સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો છે તે વેઠવો પડી રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાના આંધણ કરવામાં આવ્યા, પરંતુ તેનું કોઈ પણ પ્રકારનું પરિણામ છે તે Surendranagar જિલ્લાવાસીઓને નથી મળી રહ્યું. ત્યારે Surendranagar જિલ્લાના પાટડીના લક્ષ્મીનગર વિસ્તારમાં ઢીચણ સમાણા જે પાણી ભરાઈ ચૂક્યા છે, વરસાદી પાણીનો ભરાવો થયો છે, જેને લઈને આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં રોગચાળો પણ પ્રસરી ગયો છે. બીજી તરફ જે નનામી છે તે ઢીચણ સમાણા પાણીમાંથી કાઢવા માટે સ્થાનિક લોકો છે તે મજબૂર બની રહ્યા છે. અત્યારે આ જે Surendranagar જિલ્લાનો પાટડીનો લક્ષ્મીનગર વિસ્તાર આવેલો છે, ત્યાં આજુબાજુમાં 2500 થી વધુ લોકો છે તે વસવાટ કરી રહ્યા છે, પરંતુ વરસાદી પાણીનો ભરાવો થયો હોવાના કારણે તેમને અવર જવરમાં તો હાલાકી પડી રહી છે, પરંતુ કોઈને હોસ્પિટલે લઈ જવું હોય તો ત્યાં એમ્બ્યુલન્સો પણ નથી આવી રહી. કાપડની ઝોલીમાં બેસાડી અને ત્યારબાદ આ જે સમગ્ર મોહલ્લાને બહાર કરાવી અને ત્યારબાદ એમ્બ્યુલન્સમાં બેસાડી અને જે રોગચાળાના લપેટમાં આવી ગયેલો દર્દી છે તેને સ્થાનિક લોકો હોસ્પિટલે પહોંચાડી રહ્યું છે. તંત્રને છેલ્લા એક મહિનાથી આ વિસ્તારના લોકો છે તે રજૂઆત કરતા આવી રહ્યા છે. લેખિતમાં રજૂઆત કરી છે, મૌખિકમાં રજૂઆત કરી છે. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીને સાથે રાખી અને જે પાટડી નગરપાલિકા આવેલી છે ત્યાં કાર્યક્રમો પણ આપવામાં આવ્યા છે. તે છતાં પણ ચીફ ઓફિસર હોય, સ્થાનિક ચૂંટાયેલા આગેવાનો હોય, તેનું પેટનું પાણી નથી હલી રહ્યું. ખાસ કરીને જ્યારે આ જે આજુબાજુમાં 2500 થી વધુ લોકો છે તે વસવાટ કરી રહ્યા છે, ત્યારે કોઈ ઘરમાં મરણ થઈ જાય ત્યારે તેમની નનામી છે તે પણ ઢીચણ સમાણા પાણીમાંથી કાઢવી પડી રહી છે. અમુક વખતે તો પાણી એટલી હદે ભરાઈ ગયા હતા, જેને લઈને હાલની પરિસ્થિતિમાં જે નનામી છે તે પણ નીચે પડી જતી હોય તે પ્રકારની ઘટનાઓને પણ તાજેતરમાં અંજામ છે તે આપવામાં આવી રહ્યો છે. તાત્કાલિક જે તંત્ર છે તે આ વિસ્તારના લોકોની વચ્ચે જાય અને જે આ પડતી હાલાકી છે તેમાંથી છુટકારો મેળવે, કારણ કે દર વર્ષે જે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાના બિલો પાસ થઈ જતા હોય છે, કાગળ ઉપર કામગીરી થઈ જતી હોય છે, અને રિયાલિટીમાં કંઈક વાસ્તવિકતા અલગ હોય તે પ્રકારની ઘટનાઓ છે તે સુરેન્દ્રનગરમાં બની રહી છે. ઢીચણ સમાણું પાણી ભરાણા હોવાના કારણે આજુબાજુના વિસ્તારમાં દુર્ગંધ પણ ફેલાઈ રહી છે, મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે, જેને લઈને રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. તંત્ર દ્વારા હવે તાકીદે કામગીરી કરી અને લક્ષ્મીનગર વિસ્તારમાં ભરાયેલા ઢીચણ સમાણા પાણીનો યોગ્ય નિકાલ કરી અને સ્થાનિક લોકોને જે પડતી મુશ્કેલી છે તેમાંથી છુટકારો અપાવવામાં આવે તેવી માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.